Khambha સાળવા ગામે માલણ નદીમાં નાહવા પડેલા એક યુવાન ડૂબી જતા તેનું કરુણ મૃત્યુ નિપજેલું છે. કોઝવેમાં ફસાઈ જતા મહામુસીબતે તેને બહાર કાઢવામાં આવેલ છે. Khambha ના સાળવા ગામે માલણ નદીના નાહવા પડેલા યુવાનને પાણીના વહેણમાં તણાયા બાદ કોઝવેમાં ફસાયેલો હતો. સાળવા ગામનો જયદીપ ધીરુભાઈ સોલંકી, ઉંમર વર્ષ 22 નામનો યુવાન બપોરે માલણ નદીમાં નાહવા ગયા બાદ કોઝવેમાં ફસાઈ ગયેલો હતો. તંત્ર દ્વારા 3થી 4 કલાકની રેસ્ક્યુ ઓપરેશન બાદ જેસીબીની મદદથી કોઝવે તોડી યુવકની ડેડ બોડીને બહાર કાઢવામાં આવેલી હતી. યુવકના મૃતદેહને પીએમ અર્થે Khambha ની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયેલો હતો. ડોક્ટર્સ દ્વારા તેને મૃત જાહેર કરવામાં આવેલો હતો. નાના એવા સાળવા ગામમાં નાહવા પડેલા યુવકનું મોત થતાં અરેરાટી ફેલાઈ ગયેલી છે.
સાહેબ, Khambha તાલુકાના સાળવા ગામે 22 વર્ષનો યુવાન નાહવા ગયેલો ને પુલમાં ફસાયેલો, શું છે આખી વિગત જણાવજો ને.
Khambha તાલુકાના સાળવા ગામે અમને મામદાર શ્રી Khambha દ્વારા સૂચના મળેલ કે ત્યાં એક યુવાન નદીના પુલમાં ફસાયેલો છે, તો તમે તાત્કાલિક પહોંચો. એટલે હું અને મારી ટીમ સાથે ગયેલ ત્યાં અને ત્યાં તપાસ કરતાં રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરાવેલ અને ત્યાંથી અંદાજિત 2.5થી 3 કલાક જેવું રેસ્ક્યુ ઓપરેશન ચાલેલ અને તેમાંથી એક બોડી મળેલ, જેમનું નામ જાણ પૂછતા જયદીપભાઈ ધીરુભાઈ ચૌહાણ અને ઉંમર વર્ષ એમની 22 છે, જેમને પીએમ માટે સરકારી હોસ્પિટલ Khambha ખાતે ખસેડેલ છે.